નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર લોકસભા આપના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાનું નામ જાહેર થતા બોટાદ જિલ્લા શહેર સંગઠનમાં ખુશીની લહેર છવાઈ ગઈ.
આમ આદમી પાર્ટી ઉમેશ तुम आगे बढ़ो, उमेश तुम आगे बढ़ो। આમ આદમી પાર્ટી, ભારત માતા કી, ભારત માતા કી. અરવિંદ કેજરીવાલ, અરવિંદ કેજરીવાલ.
આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સમિતિ દ્વારા ભાવનગર લોકસભા ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટી વિધાનસભા દંડક અને બોટાદના જાગૃત ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાનું નામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે તે ખુશીમાં આમ આદમી પાર્ટી બોટાદ જિલ્લા દ્વારા બોટાદના ધારાસભ્યની ઓફિસ ખાતે તેમજ ભાવનગર જિલ્લા શહેર સંગઠન દ્વારા ફટાકડા ફોડી, ઢોલ શરણાઈ વગાડી ઉજવણી કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટી બોટાદ જિલ્લા સંગઠનના તમામ સેલના પદાધિકારીઓ, હોદ્દેદારો, મહિલા સંગઠન તેમજ કાર્યકર્તા અને સમર્થકો દ્વારા ઉજવણી કરી અને ભાવનગર લોકસભા જીતવા માટે હુંકાર કર્યો હતો. તેમજ બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાને ભાવનગર લોકસભાના ઉમેદવાર જાહેર કરતા કાર્યકર્તાઓમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું.